ભારત પાકિસ્તાન સીમાએ આવેલા નડાબેટના ખારા રણમાં શ્રદ્ધાળુઓ માટે મીઠી વીરડી સમાન નડેશ્વરી માતાના મંદિરે દર શ્રાવણ મહિનામાં યાત્રિકો માટે ભોજન પ્રસાદનો ચાલતો સેવાયજ્ઞ. ભારતીય સંસ્કૃતિમાં શ્રાવણ માસનું અનેરું મહત્વ છે. શ્રાવણ માસ આસ્થા, ભક્તિ અને તહેવારોનો મહિનો છે. આ મહિનામાં ઘણા લોકો વિવિધ એક પ્રકારના સેવાકીય કાર્યો પણ કરતા હોય છે, ત્યારે ભારત પાકિસ્તાનના બોર્ડર ઉપર આવેલા લાખો માઈ ભક્તોની આસ્થાના પ્રતીક સમાન નડેશ્વરી માતાજીના મંદિરની ત્રીસ અતિવાસ્તવવાદીઓ એરિયામાં રણ વિસ્તાર આવેલો હોવાથી ક્યાંય ભોજનની વ્યવસ્થા નથી. ખાસ કરીને શ્રાવણ મહિનામાં મોટી આઈ સંખ્યામાં યાત્રાળુઓ દર્શન માટે આવે છે, જેના જ માટે દર વર્ષે શ્રાવણ મહિનામાં દર્શનાર્થે આવતા લાખો આઈ ભક્તોને થરાદ રાજપૂત સમાજના પ્રમુખ ડીડી રાજપૂત દ્વારા ખારા રણમાં મીઠી વીરડી સમાન ઘીના લાડુ, રોટલી, દાળ ભાત સહિતનો પ્રસાદ પીરસવ પીરસવામાં આવે છે. નડેશ્વરી માતાજીના નડેશ્વરી ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખે અને ભોજનાલયના વ્યવસ્થાપકે હરજીજી રાજપૂતે જણાવ્યું હતું કે શ્રાવણ માસ દરમિયાન રોજના હજારો શ્રદ્ધાળુઓ ભોજન લે છે. શનિવાર અને રવિવારના રોજ મોટી સંખ્યામાં ભક્તો આવે છે. તેમજ જન્માષ્ટમી જેવા તહેવારો ઉપર તો દસ હજારથી વધુ શ્રદ્ધાળુઓ દર્શન કરવા માટે ભક્તો ઉમટે છે. આ વિશે ડીડી રાજપૂતે કહ્યું કે નડેશ્વરી માતાજી સરહદી રણમાં બિરાજમાન છે અને શ્રાવણ માસમાં આવનાર દર્શનાર્થીઓની ભારે સંખ્યા પણ વધારે હોય છે. અહીં ત્રીસ કિલોમીટરના એરિયામાં કોઈ ભોજન પ્રસાદની વ્યવસ્થા પણ નથી અને નડેશ્વરી માતાજીના દર વર્ષે શ્રાવણ માસમાં પાંચ લાખ જેટલા ભક્તો ભોજન જમે છે. નડેશ્વરી માતાજીના મંદિરની આસપાસ ત્રીસ કિમી જેટલા વિસ્તારમાં ક્યાંય ભોજનની વ્યવસ્થા નથી, ત્યારે આ સદાવ્રતથી તેમને સારું ભોજન મળી રહે છે. શ્રાવણ મહિનામાં આશરે પાંચ લાખ જેટલા ભક્તો ભોજન પ્રસાદીનો લાભ લે છે. પહેલાં મારા દાદા આ મંદિર સાથે જોડાયેલા હતા, તેમના પછી મારા પિતા અને હવે હું અહીં સેવા આપું છું. રામસિંહભાઈ રાજપૂત છેલ્લા ચોવીસ વર્ષથી સેવાકાર્ય સાથે જોડાયેલો છું. હું બે હજાર એકથી આ મંદિરની સેવામાં જોડાયેલો છું. આ મંદિર બોર્ડર પાસે આવેલું હોવાથી અહીં વર્ષ દરમિયાન મોટી સંખ્યામાં ભક્તો દર્શનાર્થે આવે છે અને શ્રાવણ માસમાં શ્રદ્ધાળુઓની સંખ્યા ઘણી વધી જાય છે, ત્યારે ડીડી રાજપૂત દ્વારા છેલ્લા પાંચ વર્ષથી શ્રાવણ માસ દરમિયાન શ્રદ્ધાળુઓ માટે ભોજનની વ્યવસ્થા પૂરી પાડવામાં આવે છે, જેમાં દરેક શ્રદ્ધાળુને ઉચ્ચ ગુણવત્તાવાળું ભોજન પીરસવામાં આવે છે. નડેશ્વરી માતાના આશીર્વાદથી છેલ્લા પાંચ વર્ષથી જે દર્શનાર્થીઓ માટે ભોજન પ્રસાદ માટેની વ્યવસ્થા કરવાનો જે લાભ મળે છે તેનાથી મને આનંદ છે. હું છેલ્લા પાંચ વર્ષથી આ સેવા કરું છું. ભક્તોને ચોખ્ખા ઘીના લાડુ, શાક, દાળ, ભાત, પૂરી, રોટલી અને છાશ પીરસવામાં આવે છે. ડીડી રાજપૂત થરાદ તાલુકા રાજપૂત સમાજ પ્રમુખ અને નડેશ્વરી ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટી.
શ્રાવણ માસમાં તૈયાર થતો ભોજન પ્રસાદ પાંચ હજાર કિલો લાડુ, પંદરસો કિલો ભાત, સાતસો પચાસ કિલો દાળ, બે હજાર કિલો શાક. નડાબેટ નડેશ્વરી માતાના મંદિરે ચાલતા ભોજન શાળાની ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ શુભેચ્છા મુલાકાત કરી હતી અને અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ માતાજીને પ્રસાદનો થાળ ધરાવ્યો હતો અને થાળ ધરાવ્યા બાદ અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી ભોજનશાળામાં જઈ અને માતાજીએ દર્શન કરવા આવતા ભક્તોને અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ ભોજન પ્રસાદ ભક્તોને પીરસ્યો હતો. ભક્તોએ પણ ભોજન પ્રસાદ લઈ અને આનંદ અનુભવ્યો હતો. તેમજ
ગૌરવની વાત છે, રાજપૂત સમાજના અગ્રણી ડીડી રાજપૂત સાહેબ દ્વારા દર વર્ષે છેલ્લા પાંચ વર્ષથી ભારત પાકિસ્તાન બોર્ડર ઉપર બિરાજમાન મા નડેશ્વરી ધામ ખાતે શ્રાવણ માસના નિમિત્તે જે દર્શનાર્થી જે દર્શન કરવા માટે યાત્રિકો આવી રહ્યા છે તેઓને સાત્વિક ભોજન પ્રસાદ મળી રહે એ હેતુથી એમના પરિવાર દ્વારા છેલ્લા પાંચ વર્ષથી ભોજનની વ્યવસ્થા કરવામાં આવે છે. અમે સૌ એ માટે ગૌરવ લઈએ છીએ. આજે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ પણ આજે ભોજનશાળાની મુલાકાતે પધાર્યા. તેઓએ યાત્રિકોને ભોજન પીરસ્યું અને ત્યારબાદ ભારત પાકિસ્તાન બોર્ડર ઉપર વૃક્ષારોપણ કરી અને આ કાર્યક્રમને પૂર્ણ કર્યો.
માતાજીના મંદિરે ચાલતા શાળાની અંદર છેલ્લા પાંચ વર્ષથી ડીડી રાજપૂત સાહેબ ચારડા તરફથી સંપૂર્ણ શ્રાવણ માસનો ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવે છે. લાખોની સંખ્યાની અંદર ભક્તો ભોજન પ્રસાદ લે છે માતાજીનો. આ નડાબેટ એક સરહદ ઉપર આવેલું છેલ્લું આ ગામ ગણાય મંદિર છે. આજે ગુજરાત સરકારના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ આવ્યા હતા. વૃક્ષારોપણ કાર્યક્રમ તેમજ એમના પોતાના હસ્તે માતાજીને થાળ ધરાવ્યો. ત્યારબાદ જે દર્શન કરવા આવે દર્શન એમને ભોજન પ્રસાદ પણ એમને સાથે પીરસ્યું હતું. ખૂબ સેવાનો લાભ ડીડી સાહેબને મળી રહ્યો છે છેલ્લા પાંચ વર્ષથી. આપ સૌ જોઈ શકો છો, દૂર દૂરની પબ્લિક આવે છે લાખોની સંખ્યામાં. આ જગ્યા ઉપર સવારે ભોજનશાળાનો કાર્યક્રમ ચાલુ થાય, કોઈ ટાઈમ હોતો નથી. બપોરે ત્રણ વાગ્યા સુધી પણ હરે હરનો હાથ ચાલુ હોય છે અને લાખોની સંખ્યામાં લોકો ભોજન પ્રસાદ લે છે. ડીડી સાહેબનો ખૂબ ખૂબ આભાર. પોતે પણ એક ટ્રસ્ટની અંદર જોડાયેલા છે. આ ટ્રસ્ટની અંદર ટ્રસ્ટી છે, હું પણ આ ટ્રસ્ટની અંદર ટ્રસ્ટી છું. ખાનાજી માનાજી ભરવા મારું નામ છે.